તો રસ્તો ખાલી કરતો નહીં એમનામાં એ ઢો પર હેડ્યું આવવું પડે, એક્ટિવા બધું શેઠું મેલવું પડે. તો લે કરવા બાન્યા કાઢ, આ બાન્યા કાઢ, એ કરવા આ બાન્યા કાઢ.
<laughs> આવો આયા
હું આયા,
શું જાતા આટલા દાડોથી?
હું તો વિવાહમાં જતો પણ તું આમ બાન્યા કાઢ. આ બધા એ સંપલ પછી પ્યારે.
હું છે પણ આમ શાંતિ તો રાખ. આયો છે મહિનાથી શિખર છો ને આવી ગયો તો
હું તો લગનમાં જતો પણ તું આ ટીનિયાને છે હેરાન કરે છે બહેરી બેવાને?
તે વિવામ તારા એ કણ પંડિત થઈને બેઠો તો
ગમે તે નહીં બેઠો હોય પણ તું હેરાન શેમ કરે છે? લ્યા બે એ ખાતર જમીન કરાવવાની છે, કચેરીમાં સહી કરવા છે જતો નહીં તું.
લ્યો મારી માની છો કે હું આખો દાડો ફરી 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 ઓના પાછળ પાછળ રખડી રખડીને થાશો છું અને પાછા ઉપરથી મને સંભળાવા આયા છે.
તું બંધ કર, જુઠ્ઠું બોલે કે ટીનિયાનો મારા પર ફોન આવ્યો તો કે હેરાન કરે છે મને.
જાણે જવ તાણે આધાર જ ના હોય. હું કહું લે હું ઉભો છું, તમે આવો ત્રણ કલાક ને ચાર કલાક ઉભા મને ઉપર, અને હું એવા માટે થોડો નર હોય, મારા બેસો ને બેસો ના કરવાનું હોય, વાત કરું છું.
અલ્યા ઈકને એ જમીન હવે આપણું બેવાનું નામ છે પણ એની નોમ સરાવવું પડે ના સરાવવું પડે? કચેરીમાં શું સહી તો કરીએ?
પણ મેં શું ના પાડી છે સહી કરવાની?
ના પાડી, જુઠ્ઠું બોલે છે, પછી નાટક કરે છે. એ ગમે તે કરે, હેડ ફટાફટ કચેરીમાં પહોંચ, હું આવું છું.
એ વણ હા રોય આ હતા ને
હા હારો આયા હતા તે
તે બે દાડા સુધી વાયકણ રહીને જાય પાછા કે હું આમ કહી નાખું તેમ. અલે પણ આવો તો ખરા.
હું બારોબાર આવ્યો છું, ઘેરે નહીં ગયો હજી તો હું પાછો.
તે એ શું વાયકણ વાયકણ તું સોરી રમવાની હતી તે ડાયરેક્ટ સીધા વાયકણ મારા ઘેર પોકી જાય છો.
તું ભાઈ બીજી વાત છોડ, દસ મિનિટમાં એકન આવું છું, તું તૈયાર રહે, કચેરીમાં હેડ, એ સહી કરી આય, વાત પૂરી થઈ જાય.
પણ હું શું ના પાડી?
તાણે એ જમીની
તું તાર મારું લઈ જા. હું લ્યા કંટાળો લવરાવો છો છ દાડાથી પેલો તો લોહી પી જાય તારો છોકરો, અને એ આયો તો એનો બોલો એનો હારો એ લોહી પી જાય. મારા હેતર લો એ કાકડે બધું કઈ નાખી કાઢે.
ઓ શું કરો છે, ઓ શું કર? અરે તારું જમીન કોઈ કંકોડામાં લેવું નહીં મારે, તારી જમીન મારે વધારે નહીં.
મોય સહી કરી આલું એના દાડે મોય સહી કરી આલું તમને.
હું હું કરી કોઈ ઉપાય મંગળમાં જતો રહું?
તારે હું હેરાન કરવા બે જાવ છો તારે બા બેઠો થઈ.
દસ દસ મિનિટમાં તૈયાર.
અને પેલો ભણેલો દોડ્યો નવી વહુ લાયા છે એ મને હેરાન કરે.
ઓ શું બોલ કે કઈ કી દોલેલો બોટ કઈ આયા મળે? તું ફટાફટ તૈયાર, દસ મિનિટમાં આવશે.
આ તો ગોમ વાતો કરે એટલે વાઘું કે હું છે ને હમણાં હાલ પંજરી બધાને પાઈ નાખો, પણ સહી કઈ નાખું, હા સહી કઈ નાખું.
કાની શાંતિ રાખ, દસ દસ મિનિટ.
હાલ આવો, હા ગાડી વેકાડે લાવો અત્યારે, અત્યારે મારે સહી કરી આલવીશ.
હા હા દસ મિનિટમાં તાને ગાડી આપવાનું રસ્તા મેલ્યા છે બધું.
મારા બાપનું છે, તારો છોકરો ને તારા એ તારા ઘર આગળ રાખવા તો રાખ, ના રાખવા તો કોઈ નહીં.
તાને
મારા ઘર હો આવડી હોકરી ગમી હોય આમ કઈ આવવાનું નહીં આવવાનું. મારા લેટાર હા, ખો તમને સહયોગ કરી આલો. કોક તો મારી મારી વગર. હા, હવે તો હારો ચાર ભેગા છે. પેલી ભણેલી વહુ, ટીણીઓ, એનો હાહરો, એનો બાપો. કોક
બાપા
જમે લેવડો તાણ, હું તો જઉં તાણ ઘેર.
જવું છે?
તાણ શું કરીએ, કોઈ તાણ કોઈ ડાળ સળતી નહીં તાણ તમારા કાકાના આગળ અમારી તાણ.
હા તે જો તાણો અમે કોઈ વળવા નહીં કણે, મારા કાકુ કોઈ મોનવાના નહીં જો કોઈની વાત. આ ખોટા રહીને કરશો હું વકણ તાણ
એક નંબરના જિદ્દી માણસ છે પપ્પા, એ નહીં માને કદી.
હમુરદો પણ હમુરદો મોનતા નહીં, કોક ને કોક બોના નાહી જોઈશે કે મારો ઓમ છે ને ઓમ છે ને, એ તો બધું ચાલતું હતા ને.
તમને તમે અઠવાડિયું નહીં, અહીંયા મહિનો રોકાશો ને તો પણ એ માનવાના નહીં.
એ મોને વધે માણસ
આ કાકુ છે હું છે એ જ ખબર પડતી નહીં. એ એવાનું શું પોતાના આલું છે, તમારું છે, હકનું છે ને એમાં નોંધાવાનું છે.
કઈ પણ થાય પપ્પા, કઈ પણ થાય, ખાતેદારીમાં આમનું નામ તો ચડાવવાનું જ છે.
પણ નહીં ગોઠવ્યો અમે
એ તો નહીં માને, આખી જિંદગી નહીં માને. કાલે એ મરી જાય તો પછી શું થાય?
શું કરવાનું તમે કયો?
ધ્યાન તો
લે હળો તાણ, હું તો જઉં તાણ, બીજું તો હું હો. તો મારા ઘરનો બેટા કોમ જેટલું છે તો એ બધું સાર ને બહાર મોડવાની છે.
સારું જાઓ તો. હા
તે તો મારું બાઈક છે પેલું રહ્યું તમારું.
અને હું તો હા
હવે મેં કીધું સો હેલો મેં કીધું.
હારે આવજો હો બેટા, હું
હા,
હા આવજો હો.
કીધું હા, અને બોલાવજો હો બધું ને.
આવજો પપ્પા. હા હા
એ હા
અલ્યા
અરે ભાઈ
અરે આ બાપા
આવું
આવો, હું તો હેડવાનું કરતો હતો ને તને.
કોણ લાવજો ને
એ રોમ,
શેના આયા તને?
આ તો ચાર દાડા થયા ભાઈ, ચાર દાડા આવ્યો છે ને ચાર દાડામાં હેરાન હેરાન થઈ ગયો છે.
શાના આયા છો?
બોલો
ઓહો હો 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 હો.
તમે કેવા વિવાહ માલતા હતા?
આ અમારા તઈને હારણ પૈણાયા મારા
પણ ઓ અગિયાર જોવો કે ભેળાઈ જાય છે ને બધું.
બેરાઈ જાય છે, મને બધી ખબર છે. તઈ હારો પૈણાય ને હારીને પૈણાઈ રૂપિયા ઘણા ઉડાડ્યા, પાંચસો છૂટા કરાયા તો દસ હજાર નોટો. મો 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 નકલી દોરો પહેરી ગયો પાછો.
એ બધું હે વેવાઈ હાસુ, પણ ઓય આપણા ઘેર પૈસા ઉલડી જાય એવું થયું છે. તમારા ભાઈનું કોક સમજાવો કે થોડા.
ઓય આપણા બાપા ઘેર બધું ભેળા એવું થઈ ગયું, તમે એટલા દાડા કોણ પડી જશો કણ?
અલ્યા હું એક પછી આવ્યો, પેલા ઈકર પોછો. તું ફોન નતો કર્યો મને?
આ ત્રણ ચાર દાડા પેલા મારા કાકા હેરાન હેરાન કઈ નાખ્યા મને.
એ હું કઈ આવ્યો, ધમકાઈને આવ્યો છું, બરોબર ના ખંખેરા છું બધા. અને કીધું છે કે તૈયાર દસ મિનિટમાં હું આવું કાગળિયો લઈ હેડ.
ત્રણ ચાર દાડા રખડાવું છે મને શેરી શેરી બોલો.
વેવાઈ તૈયાર થો કમ્પ્લીટ કે હળો આવું છું, અને કોક નો કોક બોનું કાઢી છે હંતાઈ જાય પાછા કે મારા ઓય નહીં ચાલે, ઓય નહીં ચાલે, અને અમને બકાવે છે બધી રીતે.
અંત ગયો છો બોનું કાઢીને બોનું કાઢીને નહીં જોઈ.
તો તો આઠ કાઢી બોલતો તો, આઠ કાઢીમાં
હા વાત તો અમને તો એવું કી હળો કી હવે હું આવું, હળો કી હું શું ના પાડું છું, અમને એવું કીધું અને અમને વાટ જોવ રહીને પછી આવું જ ના એ તો.
કાગળિયો લેતા હેડ.
હા, લાવ.
હા બેટા જમે તૈયાર તો આ તો તમારા બાપુ આયા છે. હળો હણો
હેડો આવ. આ હું કીધું દસ મિનિટ તું ઉભો રહે, લઈને આવીએ છીએ કીધું, એમ વાત કરી પાછી ભાઈ હું.
એવું છે તો ચાલતું હતા ને, ઈવોને શું ઘરનું હાલવું છે?
હા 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 ધમકાઈને આવ્યો છું કી મારી જમીને લઈ જાઓ.
ઓને ઓને
તારી જમીન તો મારું કોઈ માથા મિલવી છે?
ના ના એવું ખોટું ના કરાય,
તો પછી કીધું અલ્યા મારે તો કીધું ઓનું નામ તો સરાઈ દો પાર આવે.
ચડાવું જ પડે અત્યારે, નકર ડખાતો હોય બધા ખબર છે ને.
પકડ લ્યા, લે હેડો બૈરી તું એ હેઠ, તું
કાગળ બધા આમાં ભરેલા છે. હા હા સર,
એટલે હું આવું
પછી હેઠ હેઠ આયા, મેં બાઈક એટીએમ જઈએ.
મારું કોમ ના હોત જવું હું પછી.
ના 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 તમે હેડો અંકા હવ
હા એટલે હળો તાણ હળજો, હારા કોમમાં હું કઈ ખોટું પેલું
બાઈક લઈ લો ને તમે.
તો પછી
લેવડો ઈવોને કીધું ભરતી પાછા મારા બાપાને કીધું હો.
એક દાવરો કઈ જોતા. હા
હા
પણ રીત હોય હવે ભાઈ, બધા રોજ રોજ બોનો ના કટોય.
બરાબર.
અહીંયા એ બાઈક લઈને આવો તો કરો.
હા હા બાઈક લઈને આવો.
હું વાંચી નહીં કરું.
બેજો બે ભાઈ.
ઉભા હું હાલ લઉં.
મારે માને છોકર હાથમાં આવતા ન કે તમે ખાતેદાર બનશો. જો કોણ તો આ મારી જમીન અમારા બાપ દાદા હોય આલી છે, આને જો ખાતેદાર ને હોદ્દેદાર બનવું છે. હાથમાં આવતા આને સહીઓ લે હો કે અંગૂઠા લે હો, કદી જિંદગીમાં હાથમાં ના આવું વાત કરો તમે.
રામભા હો, અમે નપાસ છો તે કોમ ધંધા લાગ લ્યા, નકર તને પછી શોખ મેં લેવો પડશે.
નોકરી લાગી બાબા, હું તો
નોકરી નહીં લાગવાનું, એ તમે તો હેતી જ કરાવવાની છે.
એટલે હું તો હું તો કોમ કરી
આ કુવામાં તો પાણી નહીં, પેલા કુવામાં જઈને પડો કા પેલ બાજુ કરશનભાઈ ના
બાબા. કોણ છે અંદર?
પેલા ખાડા મેં પેલા ખાડા પાણી.
હે
અલ્યા કળવા ભાઈ, હા ઓય એવું કરો છો?
હા હા હા, હું મારા પેલી મોટર છે કે આ મોટરનું કનેક્શન કરું છું,
મોય પડે. હા,
લાઇટના શેડા ફિટિંગ કરું છું, જોઈન્ટ કરું કે મોટર મારા પાણી પર તબેલામાં પોકાળું કે
તમાર તો શું લાઈટ છે? તમાર શું આવી છે લાઈટ?
હવે આખી જિંદગી થોડી કોઈ નહીં આવે લાઇટ, જાણે તાણે તો આવશે તો ખરી કે. હાલ હું શેડા જોડીને મેલું, જ્યાં લાઇટ આવે તાણે મારે ફટ લઈને સોપત પાડવાની છે.
હા બરાબર.
એ ખાલી હું શેડા જોડું છું.
બરાબર ચાલો.
તે પછી થોડો ગોડાવો કે આટલો જ રાખવાનો?
ના ગોટાઈ જાવ છે ને? હા ગોટાઈ જાવ છે.
હા, થોડો ગોડાવો. એટલે હું વળી કીધું પેલો ગોપલો બોપલો તો દારૂ એ પેલો આપણો ગોપલો, એટલે હું એમ સમજ્યો હતો.
ના ગોપો ને આ તો કહું, હા આ કનેક્શન કરું છું.
હા હા, હે ભાઈ સગવડ કઈ મેલો એટલે આવતી લાઈટ સીધું ચાલુ કરવાનું છે.
હા હા હા
લે લે, તારી આપણે કેટલા વાત હતી, ખેતી કરાવવાની છે.
હા ભવાની મારી માની સગન હંતે હંતે થાશો પણ આરા ખૂણા જતો આજે પેલી જ હોમાં દેખાય. ઓય હંતાવા દે, ઓય શો પાડશે.
આટલો ભલે જાય એવું નહીં કણ ના
નહીં જાય. અને બાપા પાછું કીધું છે કે પાછું એમને ધક્કો પડશે પાછો.
કઈ ના આવ્યો છું અને જઈને તરત કીધું તો
પણ બાપા ચાર દિવસથી તો ધક્કા ખવડાવે છે અમને.
હવે હું આવી ગયો છું, ચાર દિવસથી ધક્કા ખાધા છે કે હવે હું આવ્યો છું એટલે એનો ફેસલો થઈ જશે.
સાચી વાત છે બેટા, અત્યારે હારો આવે છે ને કે હવે ગમે તે કરી અને આજ તો ઈવોન પૂરું કરી દો.
હા હવ હવ લે હળો.
શું કીધું? એ નોમ ચડાવવાનું તાણે રોજ હું તાણે અળિયો કરવાની.
એ ભાઈ આજે છે ને જે નોમ ચડાવવાની વાત છે ને એનો આજે ફેસલો મેલો હો.
હા અલ્યા બોલ્યા એટલે ભાઈ પટી દેવા તો એકન તો બાના કાલે એ શું જો
હા એ રોજ તાણ અળિયો ના કરે.
પાછા ગાયબ.
જોયું, મને ખબર હતી આ તમારા ભાઈ છે ને એ મારા કાકો એક નંબરનો માણસ, જુઠ્ઠો જુઠ્ઠો માણસ છે.
અલ્યા ઓય દશી રહ્યા હમણાં કીધું છે ને આઈને હમણાં દસ મિનિટમાં હું આવું છું એટલે આટલામાં તો છે, આગો નહીં હોય.
એ ભાઈ મારી વાત સાંભળો, અમે અળિયો કરી કરીને થાકી ગયા છીએ આ રીતે તો.
હા
હાલ આવું હાલ આવું કરીને તો મને ત્રણ ચાર દાડો હેરાન કરે છે.
હું આવ્યો છે એટલે વાત પૂરી થઈ જાય ને સહી કરી દે પડે કચેરીમાં ફાઇનલ. બાકી આટલામાં છે આગો પાછો નહીં શું હોય.
કદી હાથમાં નહીં આવું તમારે, કદી હાથમાં નહીં આવે માણસ કદી
હા
મજૂરી કરવા રાખો બરાબર, ફૂલ
જિંદગીમાં.
હા કોમ તો કરશે.
મજૂરી કરે ને તાને પૈસા વાળો તે. હા ગોભાઈ કોમા હતા કોણ?
આવો જે આપણે બધામાં હવે થોડું કોમ હતું કે મારા ભાઈ પાસે આવ્યા હતા કડો ભાઈ, પણ હારું હાજર નહીં હાજર તો જાય શીખર.
હા એ તો તો કુવામાં ઉતર્યા છે, કુવામાં ઉતર્યા છે.
હા કુવા કુવામાં
કોક મોટા લાયા છે કા તે શેડા જોડતા હતા વગર લાઈટ.
આવા
એ કે લાઈટ આવશે ને એ દાડો ચાલુ કરવા થાય કા કુવામાં છે.
હા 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 બધા શું આવી તને ગોમમાં બાપ બેટો.
અમે ગામમાં હા હા આ દહમું ફેલ થયો છે તેમાં ને ક્ષેત્રો બતાવું કા
હવે ખેતી મરે છે છોકરો અમારે ભણાવવા ના હોય.
નોકરી તો કરાવી જ નહીં, મજૂરી
સારું
ધંધા વાળી દો, ધંધા વાળો.
કરાવી ના ખેતી કરાવો.
હા હા એ બરોબર.
કુવામાં ઉતરી ગયા છે.
આ કૂવામાં કઈ કામ નહીં હોય બાપા, જાણી જોઈને સંતાઈ ગયા છે.
હવે હવે તારે ઢેખારા મેલાન ઉપરથી સરવા ના દેહો. ઢેખારા પકડો,
હમ અરે મારી વાત હોય ભાઈ, ઢેખાડા ના મેલો, આપણે નોમું કરવાનું પ્રેમથી લઈ લો.
ઉઠાવો બે બે બે. હા
આ રીતે ઢેખાડા મેલો કોઈ થઈ ગયું તો પાછું.
નહીં રે હંતાઈ ગયો છે, હંતાઈ ગયો સો ટકા.
હા
લે બૈડી ઊભી ઉભા રહે, બૈડી ઊભી રહે.
ના એ તમે તમે રાખો એ ના.
તું કોકડી પકડ, તારા કોક ઓમ ઓમ કઈ નાખજી. લેડો પકડો
અરે ભાઈ મને પણ હકા રીતે જો પછી મારે ઢેખાડા મેલવાનો.
એને પોર ઉપર કુવામાંથી ઉપર નહીં કરવા દેવાનો. લેડો
ચલો એ ભાઈ ઠીક નહીં
બાપા બેઠા બેઠા બેઠા
હા બાન્યા કાંઈ શું કરે છે અંદર? કુવામાં કરે છે? હા કુવા તું તું ભરા કુવામાં કરે છે ભાઈ,
કળવાજી.
કુવામાં કરો છો?
આ મોટર ના શેરા જોડું છું
લાઈટ બાઈટ તો છે નહીં.
એ તો આવશે કા?
સોનું મોનું બાન્યા કઈ કઈ કી કે લોબુ ઓટ કઈ ના આવ્યો.
હું છો આવવા નહીં જો વાગુ, તારા જે કરવું કર, હું છો આવવાનો નહીં.
ચીનિયા તૈયાર રહો.
હા
બાર બાર
લે હું કર.
મોટી મોટી એટલે અરે મોટી
એટલે શું કરવું છે તમારે?
બાને કાઢ. એ એ બાર જો
દેખો હોપળો, ખોટું ખોટું ફૂટી દે ના પ્રેમથી બહાર આવતા રહો.
બાર ઉતરા.
એટલે તું મને મને ઈટો મેલે.
ઈટો જ મેં સહી કરવાનું કર હેડ, કચેરીમાં જવાનું છે.
હું કચેરી નહીં આવવાનું.
લે હેડ, આ બધું છે
નાટક ચાલુ કરે કાકા તમે?
બાને કાઢ
એ કળવાજી
મૂકી દે. હા ચોથી સાડી સાડી મૂકી.
ગોઢું ફૂટી જાય લ્યા.
ઊભો થા. ઓમથી ઓમથી
બાપા દોડું થાય એટલે
આગળ તો જમી આગળ તો નાહી નાહી
એ દોડે ને તો જો, દોડે તો જો.
દોડું ના
બાને કરે એક્ટિવા બે હવાન કરે હેડ ફટાફટ.
તે હું હેડ તો આ બસમાં આવું છું, મને એક્ટિવા બીક લાગે છે. આવું છું, આવ બે.
આવું તો જેટલા દાડા ક્ષેત્રો છો તમે પકાવો છો.
દોડતો નહીં. હા હેડ પકડો યા. લે હળો.
બાપા હાથ હાથ
એ આ હેન્ડસમ
બાપા ટેન્શન નહીં.
હેન્ડસમ નહીં, હેન્ડ્સ અપ.
હેન્ડસમ બસ આગળ હેડ.
હા બરોબર છે.
ચલો
એક કે બે હવાન કરે લે હેડ. ઈટ મે લેવા દોડવાન કર્યું તો ક્ષેત્ર છે છોકરાને આ કરીશ.
તમે હું કા તાણું બધો આ ખોટા વાયદા આલો છો કર્યો છો? આવી જતા હોય પ્રેમથી સહી કરી જતા હોય તો.
કેટલા દાડો રખડાવું છે બોલો.
આમ
હા
હેડ આગળ થા. એક એક બે હવાન કર.
બંદૂક ને
જમી નાસી હો.
રાખ રાખ. અમન પગ વાહ આવે છે તું હું આમ આમ એક ત્યાં બે હવાન કરી.
બંદૂક ને ગોળી પાઠેમાં છે.
દોડી જશે પપ્પા, જોજો.
હા હલા પટે પાડ્યો. ઉભો જા,
તમે દોડો કે થોડા
ઉભો રે. આ ભાઈ જેવું નાટક શું કરીશ?
પણ પેલી કચેરી બંધ થઈ જાય પછી.
થશે એક બે હવાન કરી. કાકાળી દીધા
તમે યાર મોણસ છો હું છો એ જ ખબર પડતી નહીં. તો દોડીએ
લે હરો
વચ્ચે બે છે. એ મેં થાજી
ઉભા હું લઈ લઉં, તમે ઉભા ઉભા લો ચાવી લો ચાવી લો ઉભા બે મિનિટ હો.
આવી યુવા પડી
તારો કાકો શું, તારા કાકા તો બોઢા મીઠ ના મેલાય.
કાકા, તમે તો ત્રણ સાદા હેરાન કહીને આયા ના જમીન પર નોમ ચડાવો ને એટલે બધો બોનો કાઢો તમે.
જમાઈ આ બાજુ તરો, આ બાજુ તરો.
એમ નહીં મારા અહીં વાત દો વાળો કોયલા પીલી નહીં
હું હમણો
હા વાના દેતા હો.
ના ખાવા દો. આવો.
હું આવું.
ના ના બેહવાન કઈ સહી તમારે પછી બેસી જા.
મૂકી દો હવે, બેસી ગયા.
ના બેહન તારું દી.
ઉભો રહેજો. હા એ નહીં ઉભા રહેજો.
હા બેસો બેસો આવો.
બરોબર રવા દો.
હા જમાઈ કેમાં આવો છો?
હા
હો જો ઉભા ના રહેતા, જલ્દી કચરી આવો હળો.
હા લસ હા
હો
રાગા જવા દો.
પેલો હેન્ડસમ અમે તો કેમ મારા હાથ દુખે.
હા હા કોઈ ચિંતા નહીં.
ચલો જલ્દી, પેલા નીકળી જશે.
લેતા ફટાફટ જલ્દી. આજ તો હાથમાં આયા.
એ ભાઈ જમાઈને જેટલા રહ્યા કહું છું
હા, એ મારો છોકરો ટાઢો ટાઢો રસા બોલો.
હળો કે પછી પછી આ મોણા સંઘાતી છે ને હગા
એટલે ચિંતા કરશો નહીં, હું આવી ગયો છે એટલે હવે તો નહીં ખાઈએ કે
અલ્યા હું તો આવું છું, પણ આ હમણાંથી હું મને આ કર્યું છે, આ હાથો ને હાથા કરાય
સાચી વાત હો.
હાથે હાથે થતા હાથે થતા થતા નહીં, આ નહીં થતા. આ એ તો હેન્ડસમ હતું, હવે સ્ટેન્ડઅપ થઈ ગયું.
તો તું કોઈ કીધું તું ને હમણાં હેન્ડસમ. હા, મારે એક તો બરાબરનું ટેન્શન આવ્યું છે. હા, આવું તો ખરો, પણ પછી કણ કચેરી આગળ મને હું નાસ્તો નહીં કર્યો, હું પણ હું નાસ્તો કરતા હું.
નહીં કરવા ભજ્જો ખવડાવું તને, હેડ તાર જે ખાવું એ ખવડાવું.
હગા તમારા જે હોટલમાં જમવું ને જમાવશે બરોબર.
હા હા, તો મને પૂછે સહી નહીં થાય, મારા હાથના વાઇબ્રેટ મારે સહીમાં લોચો પડશે પછી.
હા ખવડાવીએ.
હળો તો જલ્દી જેટલા રહ્યા હતા.
જરા શું ઉભા રહે? તું શું કરે છે? બાઈક વાળા એવું નતું તો.
બચે એ ભૂપાડી, હા બે હાજી ભૂપાડી.